ભગવાન, મારી અરજ તારા સુધી પહોંચે કે નહીં પહોંચતી કશું ખબર પડતી નહીં, તોય હું તને અરજ કરું છું. હું નહીં જોતો ચોરી કે નહીં જોતો ઘર કે નહીં જોતો પૈસા, તો મારા ડોહા ડોહીને રોટલો ઘડીને આલે એટલે બસ. તોય મારું કઈ સેટ નહીં થતું. આવું ચમ, આવું ચમ ભગવાન, કોક તો મારું સેટ કરાવો, કોક તો મારા સંબંધ કરાવો, મારા સંબંધ ચમ નહીં થતા?
Bringing up the heat now. Get ready for the show.
અરે એક
દિલમાં ડબલ સેટ કર્યા મારી જાનુ, તું હોઈલી ગદાર મન ફેરવે યાદ.
તારે સેટ કરવા વાળો મોજેલો, આ સંબંધ તોડાવવા વાળો ચોહી આવ્યો.
હું તોડાવવા વાળો લ્યા?
સંબંધ.
સંબંધથી યાદ આવ્યું મને કે પેલા મેઘજી કાકાન જોરીનું હારું હારો મૂર્તિઓ હોધે છે. અલે આપણા જૂના ગામમાં બહુ મસ્ત મૂર્તિઓ હોધે છે ને, સોરી એક નંબર છે, અમેરિકામાં રહે છે એવી વાત મળી છે અને બધું સારું છે એવું છે યાર. અને એમને હું સંબંધ કરવાના છે ને પોર લગન.
અલ્યા તારે હું આંખો છે કે બટન? તને હું નહીં દેખાતો?
તારું નામ હીર પડે લ્યા, તાર લેવલની બહાર.
અલ્યા હું વિક્રમ ઠાકોર જેવો નહીં યાર દેખાતો, રૂપાડો હું તને નહીં દેખાતો? હાલો જોવા જઈએ. આજે જ જઈએ.
વિક્રમ ઠાકોર નો લંગોટે નહીં લાગતો તું, નિરાક આવે તારો.
કને યાર, તું મારો ભાઈ જેવો નહીં યાર, કને મારું યાર, કને.
એટલે હું બધે તારું કરો જ છું ને, પણ તું તો પાછો મને એમ કહું છું કે સંબંધ તોડાવ.
ના કહું, ના કહું.
હું એમ કહું છું તારો તો મેં નહીં પડ્યા લ્યા.
અલ્યા તું પાડું તો પડે ને.
અલ્યા તું લેવલની બહારની વસ્તુ મોગો છું, તને ના ગમાડે યાર. બહાર
અલ્યા ગમાડ છે એને જોવા તો જઈએ.
જોવા મરીએ નહીં, હું કોક દાડો તાર ઘેર આવું તો રબાકી તો
રબાકી સા તો પીવડાવશે.
કઈ નો હેતા હું ફોન કરીને કહી દઉં હું એમને કે હમણાં આવીએ છે એમ, બરોબર?
હા. હા.
તું ગાડી બાડી તૈયાર કરી જા.
જાઉં.
હો હો. હા મેઘજી કાકા, ખાટલા પોથરા લે, હમણાં હેઠા આયા અમે હો.
હો કાળી છે કે ધોળી છે, નવી ભાભી જોવી છે. કાળી છે કે ધોળી છે, નવી ભાભી જોવી છે.
આ ફેરા લેમડા ને છે, મને એવું લાગે છે કે આ ફેરા મારા સંબંધ નહીં થાય.
અલ્યા થશે, તું હે તો ખરો, કિસ્મતમાં છે તો થશે.
ચાલ ના જે પાછા નહીં થાય.
અલ્યા થશે તો હે ને યાર.
ઓહો હો હો, આવો કિસલા વેવાય, આવો, રામ રામ.
રોમ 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 રોમ.
પધારો, બેહો બેહો બેહો.
એટલે પગે પગે.
ના, હું પગે ના પડું ના.
બેહો બેહો.
સંબંધ થોડા થાય.
બેવાય ના કહેશો, બેવાય બધું પાકું તો થવા દો.
એવું છે, પાણી બોણી પીશો તમે?
હા પીશું.
પાણી પીશો. હાલો બોટલ.
પીશું.
હાલો લો ભાઈ.
ના નહીં પીવું, ટાઢું નહીં, માર નહીં પીવું.
હા તમે ના પીશો, હું પીશું.
સારું છે, મેઠું છે હો, મેઠું છે પોણી.
હોય જ ને મેઠું પાણી, દોઢસો ફૂટનો બોર કર્યો.
કાકા, છોરીનું નામ શું રાખ્યું છે?
આ જમાઈ લે જમાઈ, નોમમાં શું રાખ્યું છે?
એટલે કિસલા, આ ડોહાનું ચસકેલું છે શું?
ના, કમ્પ્લીટ છે. ચમ એમ કહો છું?
તાર ડોહાન કે મને જમાઈ નાખે, નહીં તો હાડા પથરા ને પથરા મારે આવડે હું.
શું ખોટું કેસે ડોહો?
એટલે હજુ સંબંધ થોડા થયા છે.
હું સંબંધ નહીં થયા, પણ લગ્ન પછી તો તને જમાઈ જ કે છે ને.
એટલે તમે બે શું ગુજુર પુશુર કરો છો?
કઈ નહીં, કઈ નહીં.
કઈ નહીં કાકા, કઈ નહીં. પણ હું એમ કહેતેલો કે હાથ રકમો નહીં બને, પૈસા નહીં, પૈસા પહેલેથી નહીં એવું નહીં, જમીન જેલી જમીન છ કરોડમાં. પણ આ વર્લ્ડ કપ આવ્યો ને એમાં ડ્રીમ ઇલેવનમાં હારી ગયા.
એટલે આ બધું ના કહેવાનું હોય.
એવું? અરે પૈસા તો હાથનો મેલ છે, હાથ ના ધોવે એટલે પાછો આવી જાય.
હું મારું બેટું હાથ ના ધોવે એટલે પાછો આવી જાય.
એટલે મેલ મેલ.
હું પૈસા પાછા આવી જાય, મેલ તો આવી જ જાય ને હાથ ના ધોવે તો.
તો છોરીનું નામ?
શાંતિ.
ઓહો, શાંતિ
શાંતિ
ના
શાંતિ.
શાંતિ.
ના, શાંતિ રાખો કઉ છું.
કોણ હતા યાર કો?
અરે ભાઈ, નોમ એવું છે ને કે મને એનું નોમ જ નહીં આવડતું.
એવું કેવું નામ હશે?
બે જોન લે, તું વચ્ચે ખુશખુશિયા ના કરે, ડોહો મગજ ફરેલો છે મારશે. હા, થોડું ઘણું યાદ નહીં કાકા?
મ મ મ મ મ.
મમતા.
ના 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 લ્યા. મ મ મ મ મ મ મ.
મેઘના,
ના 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 ના, એ નહીં. મ મ મ મ મ મ મ.
માનસી,
એ નહીં. મ મ મ મ મ મ મ.
મધેબા.
ના ના, એ નહીં.
અલ્યા હો ભાઈ, તો ખરો એ નોમ નહીં.
મમરા ખાવા છે? મમરા.
તું તો જાણું ચાંદનો નોમ કહું છું. હા, તું મારા હારા મમરા ખાવા છે.
લે લે ના ના ના
અલ્યા અલ્યા, હારું હાલવાના છે લે, જેમ લે ટાઢો પડી.
હારવાલા ને કેટલું હાલશે?
હો હો, હારું હાલવાના છે. બાઈક બાઈક બધું ખબર નહીં, વીહેક તો લતા હશે તો ટાઢો મારી.
સોરી, નામ તો હકનું કો.
સોરીનું નામ છે સંગીતા.
સરસ નોમ છે કાકા, સરસ નોમ છે, સરસ નોમ છે.
વેવાઈ, આપણે સુરી હાથે વીસ તોલા હોનું, એનએસ બાઈક અને દસ વીઘો જમીન, એની હાથે હાથે પચાસ લાખ રૂપિયા રોકડા આલવાના છે.
અને સોરી આલવાની છે નહીં?
હા.
વાહ, જોયું મારા હારા તારું નસીબ જો, પછી થાય બીજે ચોક. પેલું નહીં કહેતા, દોણે દોણે પર લખ્યું ખાવા વાળાનું નોમ, એમ સોરી સોરી પર લખ્યું પૈણવા વાળાનું નોમ.
એ બધી સાચી વાત કિસલા, પણ કઈ ગડબડ હે એવું લાગે તને?
હમ
આટલું બધું આલવાનું કે હે ના ડોહો?
તને તો હાડા પેલું લક્ષ્મી ચોલ્લો કરવા આવે ને તો કપાળ ના ધોવાય.
પણ જોજે તું હજુ હજુ જોજે.
કશું ગડબડ નહીં, તારે ઓછો બંધ કરીને બેસી જ જવાનું હવે.
હા
હું કહો બેસી જ જવાનું. બે કલાક આવે છે તો હું પેલું ડીજે બીજે લાઈન મેલું તો પેલો ના ભૂકા બોલા.
અને હા, એક વાત કહી દઉં કે સુરીન ઘરવાળો બહાર રહેશે.
એવું
વાંધો નહીં, એ તો લગનમાં આવશે ને યાર.
અરે વેવાય, તમે બરાબર હોભર્યું ના, સુરીનો ઘરવાળો બહાર રહેશે.
એકલો સોરી પૈ છે.
તો એમનો આટલું બધું ભય આલવાનું છે તમને?
તાતો મારે નહીં લગન કરું. મેં તને શું કીધેલું? મેં તને શું કીધેલું કે આવ્યો આવું થશે? મારે નહીં લગન
અલ્યા બંધ થઈ ગયા.
મારે કરવા લગન મને કરવા
અલ્યા આટલું બધું એમને એમ કોઈ હાલે?
અને હા, એ પણ કહી દઉં કે એને હંગાત હંગાત બે સોરો હોય છે.
લે લે, તાર તો પેલા ડિલિવરીના ડોક્ટરના ખર્ચા બચી જશે, સીમતના ખર્ચા બચી જશે. અને જમકુ જોડે આમાંય તારું સાલ જ છે ને, હું ઘેર રોટલા ઘડીને તાર ડોહા ડોહીના હાલત બહુ થઈ ગયું લ્યા.
બે સોરા મારે નહીં કરવું, મારે નહીં કરવું.
અલ્યા મારી વાત તો કાકા ઉભા રહો ને યાર,
તો શું હું સમજુ પાકું?
અલા ચંપલે કાકા, મારે નહીં કરવું.
મારી વાત તો હોભળ. તારે ડીલે
તો શું સમજુ પાકું?
અલા ડોહા ચંપલે
અલ્યા સમજાવા દો યાર કાકા, તારે ડિલિવરી ખર્ચા બચી જશે, તારે પેલું શું કે સીમતના ખર્ચા બચી જશે, ડોક્ટરના ચક્કર બચી જશે.
હા
તું કર લે, મારે નહીં કરવું આવું.
માર તો થઈ ગયું છે, તાર તો ચોય થતું નહીં. મોણ મોણ મળે છે વીસ તોલા, ત્રીસ તોલા, પચાસ લાખ ક્યાં છે એનએસ બાઈક? તારે ડોહેની બારી હોય એ બાઈક તું ભૂડા હોય છે બંધ કરીને તારા બેસી જ જવાનું છે. હું તો કહો પાકું કાકા પાકું.
હા.
એ શું પાકું? કશું પાકું નહીં.